કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો સમય આવશે નાથ, અમને ઉગારજો ભગવાન. કપરા કળિયુગનું છે રાજ, કપરા કળિયુગનું છે રાજ, અમને ઉગારજો ભગવાન. આપણા ગુરુએ દાડા દાખવ્યા, આપણા ગુરુએ આગમન આપ્યા, કોઈનું કોઈ ના રહેશે ત્યારે નાથ તમે થાશો, અમને ઉગારજો ભગવાન. આપણા ગુરુએ એંધાણ આપ્યા, અમને ઉગારી લેજો ભગવાન. ભાઈ ભાઈમાં ઝઘડા થાશે, એ તેમાં ત્રીજો ફાવી જાશે. મોટાનું કહ્યું નાના નહીં કરશે, મોટાનું કહ્યું નાના નહીં કરશે, તેમાં ત્રીજો ફાવી જાશે. નહીં રાખે મા બાપની શરમ, મને ઉગારજો ભગવાન. નહીં રાખે મા બાપની શરમ, મને ઉગારજો ભગવાન. છ છ મહિનાના બાળક બોલશે, છ છ મહિનાના બાળક બોલશે, તેની બોલી ના સમજાશે, તેની બોલી ના સમજાશે. 14 વર્ષની દીકરી મા બનશે, છ છ મહિનાના બાળક બોલશે, તેને ખોળે રમે બાળાના બાળ, અમને ઉગારજો ભગવાન. તેને ખોળે રમે છે બાળ, અમને ઉગારજો ભગવાન. સંબંધ તો સાળી ના રહેશે, સંબંધો તો સાળી ના રહેશે, બેની રોતી રોતી જાશે, બેની રોતી રોતી જાશે. નરનું કહ્યું નારી ન કરશે, નરનું કહ્યું નારી ન કરશે, તેની રાણીએ રાજ થાશે, અમને ઉગારજો ભગવાન.
અમને ઉગારજો ભગવાન. કાળી કોયલ ધોળી થાશે, તેની ધોળા થાશે કાગડા, તેથી ધોળા થાશે કાગડા. બળદ જેવડા બળદ જેવડા બળદિયા થાશે, બળદ જેવા બળદિયા થાશે. તેદી હોલા જવડી ગાય, તેદી હોલા જવડી ગાય. અમને ઉગારજો ભગવાન. ગાયો ભેંસો ક્યાંય ન દેખાશે, ગાયો ભેંસો ક્યાંય ન દેખાશે. દુજાણામાં બકરી રહેશે, દુજાણામાં બકરી રહેશે. કાળ પડશે ને પાણી વેસાશે, કાળ પડશે ને પાણી વેસાશે. તેદી પડીકા પાણી વેસાય. અમને ઉગારજો ભગવાન. છ છ મહિનાના બાળક બોલશે, છ છ મહિનાના બાળક બોલશે. અમને ઉગારજો ભગવાન. સંબંધો તો સાળીના રહેશે, બેની રોતી રોતી જાશે. અમને ઉગારજો ભગવાન. કેવો સમય આવ્યો નાથ, અમને ઉગારજો ભગવાન. કપરા કળિયુગનું છે રાજ, અમને ઉગારજો ભગવાન, અમને ઉગારજો ભગવાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ દબાવવાનું ભૂલતા નહીં. રાધે રાધે.